એટલે એ ઉશ્કેરી ગયા બેન, ઉશ્કેરી દિલીપ ચૌધરીને Ashok Chaudhri મારા ઉપર હુમલો કર્યો. અને દિલીપ ચૌધરી તો અંદર એના ભાઈઓના ટેન્કર ચાલે છે બેન, ભાર્ગુભાઈના ટેન્કર ચાલે, ટ્રાન્સપોર્ટેશનમાં ડબલ ખર્ચો થઈ ગયો બેન.
જી
એમને કકરાટ કર્યો, એમના ફાર્મ હાઉસે બેસ્યા અને સમાધાન કર્યું. એ વખતે મારામારી થાય એવી હતી બેન કનુભાઈ અને અશોકભાઈ. અશોકભાઈ ચૌધરી તું જો તારા મંચીથી ટેન્ડરો નાના નાના કોના આવ્યા છે, આઉટસોર્સિંગ યાદી કાઢો બેન. અને ચેનલથી હું કહું છું કે જો યાદીની અંદર બીજી કોઈ જ્ઞાતિનો આવે ને તો તમારી ગુલામી કરી નાખું બેન. એટલે એમને સાગર પત્રિકાની અંદર બેન એમને દેવું ઓછું બતાવ્યું હતું અને વાસ્તવિકમાં દેવું સત્તરસો નેવું કરોડ હતું. એ ઓન પેપર મારી જોડે બેંકોની યાદી છે. બે હજાર છ ની અંદર Ashok Chaudhary વિપુલભાઈ ચૌધરી જોડે જ હતા અને એ વખતે મારા પપ્પાને મારેલા છે બે હજાર બે હજાર છ ની અંદર બેન.
જી,
અને ત્યાંના એસપી જોડે બે હજાર છ માં તમે જોજો ફરિયાદ બી કરેલી હતી કે પાવડરની એક્સપાયરી ડેટ વાળી આ બેગ છે બેન.
ફરિયાદ બી કરેલી છે.
આ બેગનો જવાબ શું આલ્યો?
બિલકુલ
આ બેગનો જવાબ એમને એ આલ્યો કે મેં કીધું પંદર હજાર મેટ્રિક ટન આપણી જોડે પાવડર પડ્યું છે, પંદર હજાર મેટ્રિક ટન પાવડર પડ્યો છે, પાંચ હજાર મેટ્રિક ટન શના માટે ફેડરેશનમાંથી ખરીદવો પડે.
બિલકુલ જી. નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે mehsanaમાં dudhsagar dairyમાં જે આખો હોબાળો થયો, જે ચેરમેન છે અને વાઇસ ચેરમેન છે સામસામે જોવા મળ્યા, મુદ્દા પર વાત કરવી છે. હાલાકી આજે પાટીદાર આગેવાન જેટલા પણ છે, જેમ કે વરુણ પટેલ છે, અલ્પેશ કથિરિયા છે, એના પછી ઘણા ખરા જે પાટીદાર આગેવાનો છે એમણે ગાંધીનગર ખાતે ચિંતન શિબિરનું આયોજન કર્યું છે. એમાં વરુણ પટેલે ગઈકાલે ટ્વીટ કર્યું હતું અને એમને એસપીને પણ ક્યાંક ને ક્યાંક ખખડાવ્યા હોવું સામે આવ્યું. હર્ષ સંઘવીને પણ એ ટ્વીટમાં એમણે ટેગ કર્યા છે અને સાથે સાથે ભૂપેન્દ્ર પટેલને ટેગ કર્યા છે અને એમને એવું કહ્યું છે કે પાટીદારના જે વાઇસ ચેરમેન છે એવા યોગેશભાઈ પટેલ, કે જેમને એમનો આરોપ છે યોગેશભાઈનો કે ચેરમેન અશોકભાઈ ચૌધરી દ્વારા તેમને લાફો ઝીંકવામાં આવ્યો જ્યારે બોર્ડની મીટિંગ હતી ત્યારે. હાલાકી આની પાછળ સત્યતા શું છે તપાસનો વિષય છે, પરંતુ અત્યારે dudhsagar dairyના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ અમારી સાથે જોડાયેલા છે, આપણે એમની સાથે પણ ચર્ચા કરવી છે. યોગેશભાઈ, હવે ક્યાંક ને ક્યાંક આ રાજકીય જે મુદ્દો છે હવે સામાજિક મુદ્દો બનવા જઈ રહ્યો છે, કારણ કે વરુણ પટેલે એવું કહ્યું છે કે પાટીદારના દીકરાને લાફો ઝીંક્યો એટલે પાટીદારો હવે ક્યાંક ને ક્યાંક શાંત નહીં બેસી રહે. એમને જે ટ્વીટ કર્યું છે એના પછી એમને ભૂપેન્દ્ર પટેલને અને હર્ષ સંઘવીને પણ ટેગ કર્યું છે અને સાથે સાથે એસપીને પણ કીધું છે કે કોઈ પણ ફરિયાદ નોંધવી હોય તો ચોવીસ કલાક ન લાગે, પાટીદારોના દીકરાને એટલી તો ખબર પડે જ. હવે કાલનો આખો મામલો શું હતો, લાફો કેમ ઝીંક્યો અને કયા મુદ્દાને લઈને આખો હોબાળો થયો?
એક તો હું પાટીદાર સમાજનો પહેલા તો આભાર માનું છું એટલા માટે કે જો મારા ભાઈઓ મારો પરિવાર માનું છું, મારા સમાજને એ ચોક્કસ મારી સાથે છે, પાટીદાર સમાજ પણ સાથે છે. પણ હું મારો પણ વિચાર સૌનો સાથ સૌનો વિકાસ, જ્યારે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હું તો તમામ જ્ઞાતિને સાથે લઈ આ દૂધસાગર ડેરીનો વહીવટ કઈ રીતે સારો ચાલે એના જ મારા હંમેશા પ્રયત્ન સારા હોય. પણ જ્યારે મારા ઉપર મારા ઉપર ધ્યાન ઉપર આવ્યું કે Ashok Chaudhri જ્યારે પોતાની મનમારી અને જ્યારે મને એને પચીસ વખત કહ્યું કે ભાઈ વાઇસ ચેરમેનની કોઈ જવાબદારી બનતી નથી, અને હું ચેરમેનની જવાબદારી બનતી હોય છે, એટલે મેં અનેક વખત પણ કકરાટ એમની જોડે કરેલા. એમડીના બેના જો કે તમે મને લખી નાખો કે લખી નાખો કે અમારી કોઈ પણ કૌભાંડ થશે કે આ થશે, મારા મેં કીધું જેલમાં જવાનું નથી.
બિલકુલ.
મારા ભૂતકાળમાં અનેક ડિરેક્ટરો જેલમાં જેલ ભોગવી ચૂક્યા છે. એટલે મેં કીધું કે તમે મને લખીને આપો. આજ સુધી પાછલા છ મહિનાથી એમને મને લખી નથી આપી તો અમારી જવાબદારી થશે.
જી
એટલે પછી મારી જોડે મુદ્દા હતા, એટલે સ્વાભાવિક છે આજે મારા મારા છટકવા માટે કે મારા કોર્ટ બાબતે અથવા કાયદા બાબતે મારા દૂર એનાથી મારે નિર્દોષ સાબિત થવું હોય તો ચોક્કસ આ મુદ્દાનું વર્ણન કરવું પડે.
બિલકુલ.
એટલે મુદ્દા હું લઈ ગયો એમની જોડે.
જી
એટલે એમને સાગર પત્રિકાની અંદર બી એમને દેવું ઓછું બતાવ્યું હતું અને વાસ્તવિકમાં દેવું સત્તરસો નેવું કરોડ હતું. એ ઓન પેપર મારી જોડે બેંકોની યાદી છે, નવ થી દસ, આઠ થી નવ બેંકોની અંદર પૈસા લીધેલા છે બેન, સત્તરસો નેવું કરોડ. એમને કાલ પણ સ્વીકારી લીધું કે સત્તરસો નેવું. તો મેં સ્વાભાવિક છે કે તમે પશુપાલક જોડે કેમ ચેડા કરો છો?
બિલકુલ.
પશુપાલક આપણા ડેરી માટે ભગવાન સ્વરૂપ છે, કારણ કે બિચારા બહેનો સવારે ચાર વાગે દૂધ જયારે દોવા જતા હોય ત્યારે એમની પરિસ્થિતિ એ લોકો જોવા નહીં આવતા, કારણ કે જબ્બા પહેરીને તો ફરવા વાળા છે.
ભગવાન. જી
હું તો ખેડૂતનો દીકરો છું બેન. બે હજાર છ ની અંદર વિપુલભાઈ સામે જો હથિયાર ઉપાડ્યું હોય જે તે વખતે, એ વખત મારા ફાધરે ઉપાડ્યું હતું. બે બે હજાર છ ની અંદર Ashok Chaudhary વિપુલભાઈ ચૌધરી જોડે જ હતા અને એ વખતે મારા પપ્પાને મારેલા છે બે હજાર બે હજાર છ ની અંદર બેન.
જી
અને ત્યાંના એસપી જોડે બે હજાર છ માં તમે જોજે ફરિયાદ બી કરેલી હતી, બરાબર છે.
ફરિયાદ બી કરેલી છે, હા.
એ વખતે ભાજપના ફાધર આગેવાન હતા ને ભાઈ સીએમ હતા નરેન્દ્રભાઈ, એ વખતે સમાધાન થઈ ગયું હતું, બરાબર.
સમાધાન, બિલકુલ.
પણ લડત તમે હાચા આપનારા હતા, એટલે અમારે તો પહેલેથી પશુપાલકના દીકરા છે, એટલે અમને તો હમદર્દી કેવી હોય બેન કે અમારા પશુપાલકનું કઈ રીતે સારું સારું થાય અને એમને સારો જ વહીવટ કર્યો છે બેન.
જી સારું કરવું, બરાબર.
તો પત્રિકામાં સારા માટે ગપ્પો મારવા પડ્યું બેન.
બિલકુલ, હા હા
તમારા પાસે બારસો કરોડનો સ્ટોક છે તો બતાવો પડે ડિરેક્ટર માટે, તો એમને બતાવવા તૈયાર થયા.
હા, બિલકુલ.
પછી મેં કીધું નવસો બાવીસ કરોડ તમે ફેડરેશનના પૈસા ઉપાડ્યા છે, તો એ મને કહ્યું ને કે કઈ જગ્યાએ નોખે, શું કર્યું, એમને એ બતાવવા જો.
જી બિલકુલ. એટલે તમે જી
એમને એ કહ્યું ભાઈ પાવડરની એક્સપાયરી ડેટ વાળી મારી જોડે લાવો, એમ કે કે પાવડરની એક્સપાયરી ડેટ વાળી આ બેગ છે બેન. આ બેગનો જવાબ શું આલ્યો?
બિલકુલ.
આ બેગનો જવાબ એમને એ આલ્યો કે મેં કીધું પંદર હજાર મેટ્રિક ટન આપણી જોડે પાવડર પડ્યું છે, પંદર હજાર મેટ્રિક ટન પાવડર પડ્યો છે, પાંચ હજાર મેટ્રિક ટન સના માટે ફેડરેશનમાંથી ખરીદવો પડે અને બે બોર્ડની મંજૂરી વગર બેન, બરાબર.
બિલકુલ. જી બિલકુલ. જી
તો એમડી એવું કીધું કે આપણે એક્સપાયરી ડેટ થઈ જાય, એક્સપાયરી ડેટ થઈ જાય તો આપણે છ મહિના સુધી પણ આપણે બધા ઓગાળી શકીએ પાવડર.
બિલકુલ. ઓગાળી શકીએ.
એટલે બી સ્વાભાવિક છે.
જી
એમડી ને અશોકભાઈ ચેરમેન શ્રીને એવું કીધું કે આપણા બાળકને દૂધનું પાઉચ હોય, એક દિવસ એક્સપાયરી ડેટ થઈ જાય તો તમે તમારા બાળકને પાશો?
જી બિલકુલ.
એટલે એ ઉશ્કેરી ગયા બેન, ઉશ્કેરી દિલીપ ચૌધરી ને અશોક ચૌધરી મારા ઉપર હુમલો કર્યો. અને દિલીપ ચૌધરી તો અંદર એના ભાઈઓના ટેન્કર ચાલે છે બેન, ફાલ્ગુભાઈના ટેન્કર ચાલે, ટ્રાન્સપોર્ટેશનમાં ડબલ ખર્ચો થઈ ગયો બેન, ડબલ ડબલ એ પચાસ ચાલીસ પિસ્તાલીસ કરોડ રૂપિયા વધના છે ટ્રાન્સપોર્ટેશનમાં.
જી બિલકુલ. એટલે
અને અને બેન બીજું કહું તમને, એક એવું નથી તો આગલા વર્ષમાં એકસઠ કરોડ રૂપિયા અમે વ્યાજ ભર્યું છે, તો આ વખતે એકોણું કરોડ શેના માટે ભર્યું?
હમ
જો દેવું ના હોય તો શેના માટે એકોણું કરોડ ભર્યું?
બિલકુલ, હા, દેવું, બિલકુલ બિલકુલ.
અને એમના જ વાંકલા છે બેન.
એટલે યોગેશભાઈ, તમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક દૂધસાગર ડેરીના ખાલી હું વ્યાપની વાત કરું તો dudhsagar dairy પાટણ, mehsana અને ગાંધીનગર ડેરીના જે સભાસદોનો છે એનો આખો વ્યાપ છે, તો તમને લાગે છે ક્યાંક ને ક્યાંક જે ટાઈમે વિપુલ ચૌધરી હતા એ ટાઈમે કૌભાંડનો આખો સિલસિલો થયો હતો, તો આ સમયે તમને એવું લાગે છે કે કૌભાંડ જેવું હોય?
આમને કમ્પાઉન્ડ બેન વ્હાઈટ કર્યું છે, આમને બ્લેક નહીં કર્યું, વ્હાઈટ કર્યું છે, વ્હાઈટ કર્યું છે, એકદમ વ્હાઈટ કર્યું છે બેન, એકદમ વ્હાઈટ કર્યું છે આમને.
હા, વ્હાઈટ કૌભાંડ. હા, કૌભાંડ છે પણ વ્હાઈટ કૌભાંડ. બિલકુલ જી,
અને તમે જુઓ, તમે એમના જે લોકો ખરા, તમે તમે પોતે જોજો કે આઉટસોર્સિંગની અંદર કયા માણસોને એમને મૂક્યા છે, આઉટસોર્સિંગમાં કયા માણસો મૂક્યા છે, નાના નાના કેમિકલના કે એના બધા ટેન્ડર છે કયા માણસોને મૂક્યા છે, કયા માણસોને ટેન્ડર આલેલા છે. ગુજરાત સરકારની ગાઈડલાઈન વગર, ગુજરાત સરકારની ગાઈડલાઈન વગર એવા ટેન્ડર બહાર પાડેલા હતા બેન. અને ગુજરાત સરકારની ગાઈડલાઈન કેવી છે, ટર્નઓવર એનું ફિક્સ છે બેન, બરાબર?
ફિક્સ છે. હા,
અને બધામાં ટર્નઓવર અલગ અલગ લખેલું છે બેન, અને ટેન્ડર પાડે. અને જે વખતે અમે જયારે ચૂંટણી પ્રચારની અંદર ધંધેરામાં અમે ત્યારે બહાર નીકળ્યા હતા વિપુલભાઈના સામે, ત્યારે મેં એવું નક્કી કર્યું હતું કે ભાઈ વિપુલભાઈના જેટલા લોકો માલ સામાન આપ્યું છે આ લોકો બધા જ કમ્પાઉન્ડી છે અને બધા જ આ લોકો વિપુલભાઈના જોડે સંકળાયેલા છે, બરાબર?
હમ સંકળાયેલા છે.
તો એ જ વ્યક્તિ જોડે એ જ વ્યક્તિને કાઢે નહીં, એ જ વ્યક્તિને પ્રોત્સાહન આપ્યું છે અને ઘણી જગ્યાથી ફંડ લઈ આવેલા છે પોતે, અને એને એનું એવિડન્સ છે કોના જોડેથી બે કરોડ રૂપિયા લીયા, બરાબર છે?
હમ જી બિલકુલ
તાકાતથી હું કહું અને જાહેરમાં કહું બેન તો બે કરોડ રૂપિયા તમે ક્યાંથી લાયા છો, બરાબર છે?
જી બિલકુલ બિલકુલ. હવે કાલે ashokchaudhri સાથે પણ અમારી વાતચીત થઈ ત્યારે ashokchaudhri એવું કહ્યું કે જ્યારે તમે કહી રહ્યા છો કે તમને લાફો ઝીંક્યો ને આખે તમે સામે સામે આવી ગયા, ashokchaudhriનું એવું કહેવું છે કે તમે જ્યારે બોર્ડ મિટિંગમાં જવાના હતા એ સમયે તમે તમારા જે ઉપસ્થિત ત્યાં ડિરેક્ટરો હતા, હાલાકી થોડા ઘણા ડિરેક્ટરો રજા પર હતા એવું પણ એમને કહ્યું, જે ઉપસ્થિત ડિરેક્ટરો હતા તમે બોર્ડ મિટિંગમાં જતા હતા એ પહેલા તમે ડિરેક્ટરને એવું કહ્યું કે આજે મારે લડી લેવું છે, કંઈ પણ થાય, આમાં કેટલી સત્યતા?
બે બેન પેલા તો આ બધા ડિરેક્ટરો હતા, જયારે વાઇસ ચેરમેન ચેરમેનની ચૂંટણી આવી ત્યારે બધા જ એક મહિના પહેલા અશોકભાઈના કેમ્પમાં હતા.
બિલકુલ
એ કેમ્પમાં શાના માટે હતા? અને ડિરેક્ટરો બેન કેમ્પમાં શાના માટે આપણા આગેવાન થઈને જવું પડે?
હમ
પાર્ટી જેને મેન્ડેટ આપણે સ્વીકાર લેવું જોઈએ, બરાબર?
બિલકુલ
આ બધા જ અને જેટલા લોકો ગયા હતા એ લોકો જ એમની ફેવરમાં હતા બેન.
હમ હમ
બીજી વાત કે ભાઈ મહિલા ડિરેક્ટર હોય તો એ દિવસ પુરુષોને કેમ બેસાડે એમને મિટિંગની અંદર?
એટલે ગઈકાલે પુરુષો,
એટલે મને મારવાના પ્લાનિંગ પછી તે પુરુષોને અંદર બેસાડે બેન.
એટલે તમારું એમ કેવું છે કે ગઈકાલે મહિલાઓને જેને હા, ઓકે, એટલે મહિલાઓ નથી.
સભ્ય હોય એ પુરુષો બેસે છે ના, એ
બિલકુલ. એટલે આમાં એવું કેવું છે કે છ ચાર જેટલી મહિલાઓ છે બોર્ડ મિટિંગમાં, ત્રણ મહિલાઓ છે, એમને હાજર રહેવું જોઈતું હતું, પરંતુ કાલે આજે કિસ્સો બન્યો.
ત્રણ ત્રણ ત્રણમાંથી એક બેન પુરુષ હાજર નતો ને કલોલમાંથી નતા હાજર, પુરુષ પણ નહીં, પણ સિદ્ધપુરથી અને ભાઈ અહીંયાથી કલોલથી બે હાજર હતા, મનુજી ઠાકોર અને રણજીતસિંહ ઠાકોર.
બિલકુલ બિલકુલ
એમને માનવા મારવાના પ્લાનિંગમાં આગલા દિવસે હું જયારે ડેરી ઉપર ગયો ત્યારે બધા ભેગા થયા હતા જ બેન.
બિલકુલ બિલકુલ
અને એમનું પ્લાનિંગ તો બેન છ મહિનાથી મને મારવાનું. એમના પરિવારે એલ કે પટેલે ધમકી આલી છે, મને આલી છે, તો એમે સહન કરી બેસ્યા છે.
બિલકુલ બિલકુલ
એને એને એવી જો એવી ધમકી જ આપવી હોય તો હોમી સાથી ફોન ઉપર આલે. અને જો શાના માટે ધમકી આલવાની બેન?
બિલકુલ હા હા હા
અને હવે તો બેન માર ખાઈ ખાઈ થાક્યા છીએ ભાજપમાં, એટલા માટે કે જયારે બૂથ ઉપર બેસતા એટલે અમે ટેવાઈ ગયા છીએ.
જી,
એ વડીલ છે, મને લાફો મારે એનો કઈ વાંધો નહીં, પણ તમે પશુપાલકો છેતર્યા છે નહીં મને વાંધો.
વાંધો નહીં.
એ મને બીજા દસ લાફા મારશે તો મને વાંધો નહીં, પણ પશુપાલકને છેતરવાનું કામ કરશે તો આજે નહીં છોડું, કાલે નહીં છોડું, અને આખી જિંદગી એના સામે લડત આપી દઈશ.
બિલકુલ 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 બિલકુલ
હું જીતું કે હારું કે રાજકીય રાજકારણમાં રહું કે ના રહું, પણ ચોક્કસ હું એના અમે લડત આપવાનો છું અને લડત છેક સુધી આપીશ અને આનો બદલો પણ લઈશ. અને મને માર્યો છે અને મને એક ટકો પણ અફસોસ થઈ, મને સરસ મજાની મને કાલ રાતે ઊંઘ આવી ગઈ, એટલા માટે ઊંઘ આવી ગઈ. સવારથી લોકોના ફોન હતા બધી જ જ્ઞાતિ, બધા જ સમાજના. હું ચૌધરીભાઈ સમાજનો પણ આભાર માનું છું, રાજપૂત સમાજનો પણ આભાર માનું છું, ઠાકોર ભાઈઓનો પણ આભાર માનું. તમામ જ્ઞાતિના લોકોએ આખા જિલ્લામાંથી ખૂબ મને ફોન કર્યા બેન, અને બધાએ મને સહકાર આપવાની વાત કરી છે. એટલે પહેલા તો એમનો પણ હું આભાર માનું છું. અને મારા પાટીદાર ભાઈઓએ જે મોટા આગેવાનો અલ્પેશ કથિરિયા હોય, વરુણભાઈ પટેલ હોય, આ લોકોએ મને સહકાર આપ્યો એ બદલે પણ એમને હું બે હાથ જોડે જોડે એમનો આભાર માનું છું. એટલે હંમેશા સાચાની જીત થાય, સત્ય મેં જયતે, જય હિન્દ, ભારત માતા કી જય. અને સાચું તો આજે નહીં તો કાલે પણ પાપ પુકારતું જ હોય છે. હજી તો આના મુદ્દા તો બેન ઘણા આવશે, તમે જોજો, મારો અંક આવશે બેન દર દસ દિવસે, અને મુદ્દાનો જવાબ પણ નહીં આપી શકતા માણસ.
જી જી બિલકુલ. એટલે તમે ખરેખર લડી લેવાના મૂડમાં છો હવે.
લેડી લેના મૂડમાં પાકો કેમ? એટલા માટે પશુપાલકો નુકસાન ના થાય બેન.
બિલકુલ.
અને એમને તો મોતી કાકાનું અપમાન કર્યું છે.
હા, મોતી કાકા.
મોતી કાકાનું એટલા માટે અપમાન હું કહું છું કે મોતી કાકાનો જે કોઠો હતો એમને બોર્ડમાં લાયા વગર ચેન્જ કર્યો છે બેન.
જી
અને પશુપાલકના સો કરોડ નુકસાન છે, એ સો કરોડ રૂપિયાથી કમાઈ નફો આલે છે.
બિલકુલ. નફો આપે છે. બિલકુલ બિલકુલ.
અને બેન દૂધ કેટલું વધ્યું છે? તો આ ડેરી તો બેન હજાર કરોડ નફો કરે, આ dudhsagar dairy હજાર કરોડ નફો કરે, બરાબર?
હમ
તમે જુઓ કે ચાલીસ રૂપિયા દૂધ લઈને બાસઠ રૂપિયા વેચવાનું છે બેન, દરરોજ પચીસ લાખ લીટર દૂધ આવે છે, તો એનું દેશી ભાષામાં ગણો તો કેટલા કરોડો રૂપિયા થાય.
બાસઠ રૂપિયા વેચવાનું. બિલકુલ બિલકુલ.
અને તમને અશોકભાઈ, અશોક અશોક ચૌધરી છે.
અશોકભાઈને ક્યાં સુધી બેન સારો લાગ્યો? હું દોઢ વર્ષ હું એમની જોડે રહ્યો.
બિલકુલ.
દોઢ વર્ષ પછી અશોકભાઈના પહેલો ઝઘડો નહીં થયો મારી જોડે, અનેક ડિરેક્ટરો જોડે થયો છે. એમના ફાર્મ હાઉસ હું સમાધાન કરવા ગયો છું બેન.
બરાબર.
હું, અમિત ચૌધરી, સરદાર ચૌધરી, આમનું સમાધાન પહેલા જ એમના સંબંધીને એમને આઠ કરોડનું ઓફલાઈન ટેન્ડર આપ્યું હતું.
બિલકુલ.
એનો કકરાટ હતો એટલે કનુભાઈ ચૌધરી ને એલ કે પટેલ અત્યારે હતા, એમને કકરાટ કર્યો, એમના ફાર્મ હાઉસે બેસ્યા અને સમાધાન કર્યું.
હા હા.
એ વખતે મારામારી થાય એવી હતી બેન, કનુભાઈ અને અશોકભાઈ વચ્ચે કરાયું છે.
બિલકુલ.
પણ આમના જોડે એટલા માટે હું છટક્યો છું બેન કે પાપના જોડે મારે બેસવું નથી. જે પાપ કરશે એના માટે મારે બેસવાનું, અને મને કઈ કોઈ પ્રકારનો ડર નહીં બેન.
બિલકુલ. હમ.
હું તો પહેલેથી રાજકીય માણસ છું બેન. હું તો ઓગણીસો છન્નું સત્તાણું થી હોદ્દા ભોગવું છું નાના મોટા, અને પાર્ટીએ મને ખૂબ આપ્યું છે, પાર્ટીએ મને ખૂબ પ્રેમ પણ કર્યો છે. અને મારા જ્ઞાતિ વાત કે સમાજમાં તો મારા બિલકુલ પરવાનું નહીં, કારણ કે સર્વ સમાજ મારા માટે એક છે. અને બેન, બધા પશુપાલકો બેન લોહી આવે તો આપણે નક્કી કરીએ છીએ કયા સમાજનું છે, બરાબર?
ના, એ તો નથી થતું.
તો એને પૂછજો કે તે તારા મનથી શું કર્યું છે.
હા. બિલકુલ.
અશોકભાઈ ચૌધરીને પૂછજો, તારા મનથી ટેન્ડરો નાના નાના કોને આલ્યા છે, આઉટસોર્સિંગ યાદી કાઢો બેન. અને ચેનલથી હું કહું છું કે જો યાદીની અંદર બીજી કોઈ જ્ઞાતિનો આવે ને તો તમારી ગુલામી કરી નાખું બેન.
હમ એટલે અશોક ચૌધરી ક્યાંક ને ક્યાંક તમને લાગે છે જ્ઞાતિવાદ કરતા હોય, ચૌધરીઓને જ વધારે રાખતા હોય કે એવું કઈ લાગે છે તમને?
એ પોતે ચૌધરી ચૌધરીને રાખી એવું નથી, પણ એમના લોકો એમના ટોળાને સાચવે છે, કારણ કે માણસાના માણસા મત વિસ્તારના ચૌધરી પણ એનાથી દુખી છે.
હા. બરાબર.
માણસા મત વિસ્તારના ચૌધરી સમાજ પણ દુખી છે બેન. કનુભાઈ ચૌધરીનો સમાજ છે માણસા, બરાબર છે, એ પણ દુખી છે.
હા, કનુ ચૌધરીનો સમાજ.
સોલૈયા વાળા, સોલૈયાની મંડી ચૌધરી સમાજની એમને તો ઘણી વખત ફરિયાદ કરી, એની ફરિયાદ એ લેતો જ નહીં.
બિલકુલ બિલકુલ. એટલે એમના પટ્ટાના હોય એમને સાચવે છે.
આ આ એમને mehsana પટ્ટાના ને દસ જણની ગુંડા ગેંગ છે બેન, ગુંડા ગેંગ છે.
બિલકુલ.
એ દસ લોકો તો ત્યાં બેસેલા જ હોય ઓફિસમાં.
બિલકુલ.
તમે એમને મેં જોવા જજો, નામ હું આપી દઉં, એ ત્યાં જ હોય અને બીજાની કંપની બનાવીને કામ એ કરે છે.
જી. બિલકુલ. જી, બરાબર.
તમે કહેવાનો મતલબ બેન મારો તો એ નહીં કામ કરતા હોય ના કરતા હોય, પણ તમે સરવાળા પશુપાલકોનું સારું કરો.
પ્રશ્નો ભલો, બિલકુલ.
મને તો એ પચીસ લાખમાં મારસી તો ખાઈ લે અને કાલે મારી નોકર તો હું મારો મરવા પણ તૈયાર છું. એને તો મને દિવાળીના આગલા દાડા પણ એવું કહ્યું હતું બેન કે હું અશોક ભાવસાર ચૌધરી છું યોગેશલાલ, તમે કોઈ ડેરીમાં મગજમારીમાં પડશો નહીં. અને તમારા મેં જ બળવો કર્યો હતો તમારી સામે વાઇસ ચેરમેન મેં રણજીતનું ઘેરથી મેં જ ફોર્મ ભરાવડાવ્યું હતું. ભાજપમાં ઊંધો થવો તો પડી જજે, પણ મારી મર્યાદા હતી, મેં પાર્ટીને આવું નહીં કીધું બેન. પાર્ટી મારા સના માટે કે તો બોલે બેન, બરાબર, સના માટે કે પાર્ટી છે દર્પણ છે બેન, અને પ્રજા દર્પણ છે, તો મારા પ્રજાના વચ્ચે રહેવાનું છે.
બોલે, હા હા. જી. બિલકુલ.
અને રાજનીતિ પુણ્યનું કામ કરો. રાજનીતિનો મતલબ શું છે?
જી.
રાજ રાજ્યનું ભલું કરો, એના માટે રાજનીતિમાં આવવાનું છે બેન.
ભલું કરવું, બિલકુલ. બિલકુલ બિલકુલ. સાચી વાત.
તો શેના માટે મારે બીજું કોઈ ખરાબ કરવું છે? મને હોદ્દો મળશે તો જ હું લોકોને સારું કરી શકે, હું ધન સારું કરી શકું છું.
સારું કર્યું.
અને મને ભારતીય જનતા પાર્ટી ઉપર મને પૂરો ભરોસો છે અને સારી પાર્ટી છે. અને અમારી પાર્ટી જનસંઘથી મારી મારા પરિવાર પાર્ટીમાં જ રહ્યો છે બેન, એટલે પાર્ટી જે કે રીતે અમે આગળ વધીશું.
જી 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 યોગેશભાઈ, મારો છેલ્લો પ્રશ્ન છે કે તમે તમારા પદ પરથી રાજીનામું આપશો કે પછી કન્ટિન્યુ રાખવાનું છે?
રાજીનામું બેન શું કરવા આપવું પડે? Ashok Chaudhri રાજીનામું આપે, એને ખોટું કર્યું છે.
બિલકુલ.
હું તો સાચા માટે લડત આપું છું.
જી
આજે પ્રજા કે કરવાનું, ચલો બેન આપણે પ્રજાના વચ્ચે અહીંથી પૂછતા પૂછતા જવાનું કે Yogesh Patel આચો કે Ashok Chaudhri, પ્રજા કે કરવાનું આપણે, Yogesh Patel કે નહીં કરવાનું.
જી જી બરાબર બરાબર બરાબર. જી હા, પ્રજા પશુપાલકો દર્પણ છે.
પ્રજા દર્પણ છે બેન, પ્રજાએ મત આપી બે સાલ. અને બેન એ પાર્ટીને ખબર છે અશોકભાઈ ચૌધરીની કે પાટીદારના ચોત્રીસ મતમાંથી મહેસાણામાં તેત્રીસ મત મળ્યા બેન. આ પાર્ટી જીતાડવા માટે પાટીદારો એક થયા બેન, નેવું ટકા મત આલ્યા છે.
બરાબર.
અને હું પાર્ટીનો એટલા માટે આભાર માનું છું, જો પાર્ટીના મેન્ડેટ ના હોય તો આજે હું વાઇસ ચેરમેન ના બની શકું.
બિલકુલ. આમ તો જ્યારે પણ ડેરી કંઈ પણ હોય ત્યારે કોઈ પક્ષ તરફથી ચૂંટણી નથી લડાતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ દૂધસાગર ડેરીમાં મેન્ડેટ આપ્યું છે. આમ તો કોઈ પક્ષ, કોઈ સત્તા પક્ષ દ્વારા ચૂંટણી નથી લડાતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે.
અને બેન ભાજપનો સાચો માણસ હોય તો મારા સામે બળવો શેના માટે એને કરવો જોઈએ?
બિલકુલ
આટલો સિનિયર માણસ થઈ આટલી મોટી ભૂલ કરે છે. સરદારભાઈ ચૌધરીની મિટિંગમાં લેટ આવવાનું કહે છે કે મારો મેન્ડેટ આવે તો જ આવવાનું, બરાબર છે. એ એવિડન્સ મારી જોડે છે.
બિલકુલ.
ધારાસભ્ય જો મિટિંગ ચાલુ જે ધારા ચેરમેનની ચૂંટણી હોય તો લેટ આવે છે માણસ, એને કોડ વર્ગ આલે તો અશોક ચૌધરીએ કોડ વર્ગ આપ્યો કે મારો ચેરમેન કનુભાઈનો મેન્ડેટ આવે તો આપણે બળવું કરવાનું છે, બરાબર છે.
ચેરમેન. બિલકુલ બિલકુલ.
અમે તો મેન્ડેટ વધારવાવાળા છે બેન.
જી
નગરપાલિકા હજુ સાતમું ટર્મ લડાય છે, મારો પરિવાર લડાય છે, તો આજ સુધી પ્રમુખ નહીં બને તો પાર્ટી જે કરે બેન, પાર્ટી કરે સાચું બેન.
હા, પાર્ટી કરે એ સારું.
અને પાર્ટી ધ્યાન રાખતી જ હોય છે બેન. થોડુંક દુઃખ લાગે સાચું કરવા વાળાને, પણ એ દુઃખ છે એ પચાઈ લેવાનું અને ભગવાન ઉપર ભરોસો મૂકવાનો. મારી પાર્ટી ઉપર મને સો ટકા ભરોસો છે, મારા આગેવાનો ઉપર સો ટકા ભરોસો, અને અગાઉ પણ અમે પાર્ટીની જાણ જાણ કરેલી છે બેન.
યોગેશભાઈ, હવે આગળ કેવી લડત આપશો તમે?
અમે આગળ બેન બીજા સો મુદ્દા અમારી જોડે છે અને પશુપાલકોને અમે જાગૃત કરીશું કે ભાઈ આનાથી તો આ ચારસો કરોડથી તમે આઠસો કરોડ નફો આપી શકીએ એવી આપણા પાસે જોગવાઈ છે બેન.
હમ
પહેલી વાત તો એમને અમે જયારે ચૂંટણી લડ્યા ધંધેરાની અંદર એવું કહ્યું હતું કે અમે લેલું નહીં લગાવીએ, અમે કોઈ સ્ટ્રક્ચર ઊભું નહીં કરીએ, અને એ કહીને અમે પશુપાલકો જોડે મત લીધા છે બેન.
બિલકુલ.
આજે ને હજાર કરોડનું સ્ટ્રક્ચર ઊભું કરી દીધું. પાવડર પ્લાન્ટ બેન એકસો ત્રીસ કરોડમાં અમને મળતો હતો, તો એમને પાંચસો કરોડ સના માટે વગેરે ચૌદ વીઘા જમીન મળતી હતી બેન અમને, તો સના માટે આ કરવું પડ્યું.
ત્રીસ કરોડ. હા હા. હમ
છ મહિના પાવડર પ્લાન્ટ અમે રોકાવરાવ્યો બેન, બિલકુલ રોકાવરાવ્યો બેન.
બિલકુલ. જી
ટેટ્રાપેકનું સિવિલનું કામ પણ અમે રોકાવરાવ્યું મીન કનુભાઈ ચૌધરી એલ કે પટેલે કે સાહેબ આ કિંમત વધારે તો આપી દેવા તૈયાર હતા.
હમ
એના પછી નેગોશિએશન કર્યા પછી બે દસ દસ કરોડ ઉતર્યા, એટલે વીસ કરોડનો ફાયદો તો અમે કરી આપ્યો છે એટલે તને.
બિલકુલ. વીસ કરોડ ફાયદો. હા જી
અને એના તો ટેન્ડરો જે આયા, બબે ટેન્ડરો જે આયા, એને સ્પેસિફિકેશનો બધી બધી જેને આપવું બેન સત્તા હોય એ તો કરી શકે બધું, પણ એ તો આપણે બધી ખબર પડે છે.
કરી શકે.
પણ એનો આપણે તો નહીં કરવું, પણ તું પાવડર વગાડીને લે, તું એક્સપાયરી ડેટ વાળો હાલે છે અને પાંચ હજાર મેટ્રિક ટન ગોડમાં લાયા વગર પૂછ્યા વગર ખરીદી લીધી.
જી જી હમ
આ તો ધની છે. ધની કોણ છે બેન? આ સંસ્થાનો પશુપાલકો છે બેન.
પશુપાલકો છે,
અમે તો મહેમાન છીએ બેન, પાંચ વર્ષના મહેમાન છીએ.
મહેમાન છે, બિલકુલ.
એટલે પશુપાલકોના જે તે કર્મચારીઓ આ હકદાર છે, કારણ કે કર્મચારી જો સારો તો તમને મળે તો જ દૂધસાગર ડેરીની પ્રગતિ થાય.
હમ હકદાર છે, ગમે તે. બિલકુલ બિલકુલ.
અને હવે કર્મચારીઓમાં બેન પ્રમોશન આપવામાં એટલી ગફલત મારી છે ને, પ્રમોશન આપવામાં બેન બે વર્ષ એક જ વ્યક્તિ ચાર પ્રમોશન આલ્યા છે.
ઓહો, એટલે ઘરે બેસે આપણે.
ઘેર બેસેલા, આ ઘેરા બેસેલા વિપુલભાઈ હવે ખાલી લડત આપી હતી એમાં ફાલ્ગુન ચૌધરી ચાર પ્રમોશન, ફાલ્ગુન ચૌધરીના ભાઈને ટેન્ડર અગિયાર કરોડનું સિવિલનું,
બિલકુલ બિલકુલ. ચાર પ્રમોશન, ઓહો ઓહો. એટલે અંદરો અંદર જ બધું થઈ ગયું છે, આપણે એવું કહીએ.
હા દિલીપ ચૌધરી ટેન્કર એના ભાઈઓની.
બરાબર. હમ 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 એટલે
તો બેન અમારું કોઈ હોતું બતાય.
બરાબર જી. એટલે યોગેશભાઈ પટેલનું એવું કહેવું છે કે મસમોટા કૌભાંડ તો ન કહી શકીએ, પરંતુ કૌભાંડ કર્યા છે, પરંતુ વ્હાઇટ કૌભાંડ કરવામાં આવ્યા છે, કોઈને જાણ ન થાય એ પ્રમાણના કૌભાંડ છે. ઘણા ખરા વાક વિખવાદ પણ છે દૂધસાગર ડેરીમાં ચેરમેન અને વાઇસ ચેરમેન વચ્ચે, જે કે યોગેશભાઈ દ્વારા ખુલાસા પણ કરવામાં આવ્યા. હવે જોવાનું રહેશે કે ટૂંક સમયમાં યોગેશભાઈ લડત આપવાની વાતો કરી રહ્યા છે, હવે કેટલી લડત અને આના કારણે અશોકભાઈ ચૌધરીની કેટલી મુશ્કેલી એ જોવાનો વિષય રહેશે.